તો આજે તો સવાર સવારમાં ફરીથી સાર લેવા જવાનું છે. આમાં વાયેલો તો પહેલાં કપા, હવે બાજરી વાવવાની છે, તો પાળિયું કરવાનું ચાલુ છે ને આપણે હવે હેડ્યા છીએ લસકો વાટવા. ત્યાં જઈને હવે બતાવીએ. તો ખેતરમાં તો આપણે પહોંચી ગયા સ. આ છે લસકો, પાછળ ઉપર બતાવીએ. અને આપણો ટાસ્ક છે, આ આખો ચારો વાટવો પડશે. એક દાડાનો આખો ચારો જતો રહેશે, એટલે આપણે આખો ચારો વાટવો પડશે. પણ હાલે થોડો ઠારે છે, ઠાર તો જોવો નહીં પડે, બાકી વાટવાનો તો છે જ. તો હવે મુહૂર્ત કરીએ. તો આપણે આખો ચારો સારનો વાટી દીધો છે. પૂણા કલાક થયો આખો ચારો વાટવામાં. ત્રણ જણા હતા એટલે ત્રણ જણાને એવો વાટ્યો વાટ્યો જે વાટી દીધો, બતાવી દઉં, જોઈ લો, આખો ચારો પૂરો કરી નાખ્યો. હવે મને સારું પાડે ઘરે નોખવા જવું પડશે. પહેલાં ઘરે ને ત્યાં તો હવે ભેગી કરે છે અને ભેગી કરે જઈએ નોખવા. તો ફાઇનલી સાર બાર તો વાઢી અને આપણે હવે ક્ષેત્રમાં મમ્મી પપ્પાને એરંડા વ્યાણે, મજૂર તો મળતો નહીં એટલે એને ચાલવા હેડ્યા છીએ. બાકી એ ખેતરને કહે કે ચા હેડે જવું, કારણ કે અત્યારે બધાને જ ખેતરના નામ અલગ અલગ પાડેલા હોય. તમે પણ તમારા ખેતરને કયા નામથી ઓળખો છો એવી કમેન્ટ કરજો. બાકી બધાને અલગ અલગ નામ પાડેલા હોય, ફલાણા ખેતરમાં જાઓ, ઓમ જાઓ. જોઈ લો ઘઉં. હવે ઓનો પૂંખ પડાવવા, હવે પૂંખ બને બને ખાવાનો. પંદર પંદર દાડા પછી તો વટાવા આવી જાય, પંદર વીસ દાડા પછી. બાકી આ દસ દાડા પછી ઓનો પૂંખ બનશે, જે ગરમા ગરમ કરી પૂંખ પાડીને ખાવાની વાત જ આખી અલગ છે. બધા ખાતા હશે, તમે પૂંખ ખાતા જ હશો. તો હવે આપણે એડા ભરવા જવાનું છે. તો આરી મશીન પહેલાં મશીન પહેલાં છોડવું પડશે, પછી આ ટોલું લગાવી અને જઈએ ખેતરમાં. સારું મશીન ખોલતા તો એટલું કાઠું પડે છે ને, વાત ના પૂછો.
ખેતરમાં પહોંચી ગયા પછી જોઈ લો, એરંડા ભરવાનું ચાલુ છે. ને કાલ ખેતરમાં કોઠી લાવી હતી, એ ખેતરમાં તો ગાય બી આવી જઈ ચરવા. બાકી આટલું ટોલું ભરી પછી ઘરે જાશું. તો એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.